લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપ, આમ આદમી પાર્ટી તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભાજપે ઉમેદવારો જાહેર કર્યા સિવાય તમામ 26 લોકસભા બેઠકોના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખોલી દીધા છે. થોડા દિવસ પહેલા arvind kejriwal ગુજરાત મુલાકાતે આવ્યા હતા, ત્યારે તેમણે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને bharuch લોકસભા ઉમેદવાર જાહેર કર્યા હતા, કે જે બાદ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યમાં વધુ એક લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. પાર્ટી દ્વારા ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરાયા છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ભાવનગરથી લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. દિલ્હીમાં આપના મહામંત્રી અને રાજ્યસભા સાંસદ સંદીપ પાઠકે જાહેરાત કરી છે. 2014ની લોકસભા ચૂંટણીમાં ગુજરાતે લોકસભાની તમામ 26 બેઠક પર વિજય મેળવ્યો હતો, તો 2019ની લોકસભા ચૂંટણીમાં પણ રાજ્યમાં તમામ સીટ પર ભાજપનો ભગવો લહેરાયો હતો.
નજીક આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી તરફથી ગઈકાલે જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે તેમજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ દ્વારા જે ગુજરાત માટે જો કહીએ તો ગુજરાતની ભાવનગર સીટ માટે ઉમેશભાઈ મકવાણાનું જે નામ જે છે તે ઘોષિત કરવામાં આવ્યું છે. ત્યારે ઉમેશભાઈ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરું. ઉમેશભાઈ, આપનું નામ જે છે તે ભાવનગર સીટ માટે ઘોષિત કરવામાં આવ્યું છે, જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક છે arvind kejriwal તેમના દ્વારા ઘોષિત કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
ચોક્કસપણે આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલજી દ્વારા અને અમારા સંગઠનના મહામંત્રી સંદીપ પાઠકજી દ્વારા ગુજરાતમાં બે લોકસભા સીટ ઉપર નામ જાહેર કરવામાં આવ્યા છે. એક bharuch સીટ ઉપર માનનીય ચૈતરભાઈ મારા સાથી ધારાસભ્ય અને એક ભાવનગરની સીટ ઉપરથી મારું નામ જાહેર કરવામાં આવ્યું છે. તે બદલ હું માનનીય અરવિંદ કેજરીવાલજીનો અને સંદીપ પાઠક સાહેબનો અને અમારા ગુજરાતના જે લોકોના હૃદયમાં વસેલા છે ઈસુદાનભાઈ ગઢવી, એનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું અને સાથોસાથ મારી ભાવનગરની જનતા અને બોટાદની જનતાનો પણ આભાર માનું છું.
ખાસ કરીને જો વાત કરીએ તો જે ભરૂચની સીટ છે તેના માટે પણ ચૈતરભાઈ વસાવાનું નામ જે છે તે ઘોષિત કરી દેવા, તેમને જ્યારે અહીંયા જે નેત્રંગમાં જેમને જ્યારે જાહેર સભા કરી હતી ત્યારે અરવિંદભાઈએ તેમનું નામ ઘોષિત કર્યું હતું. અને બીજી બાજુ જો જોવા જઈએ તો કોંગ્રેસમાંથી પણ ક્યાંક ને ક્યાંક એ સીટ માટે વાત ચાલી રહી છે, ત્યારે જે એલાયન્સ જે ઇન્ડિયા એલાયન્સ છે, ગઠબંધન જે, તે કેટલું આની અંદર સક્સેસ થઈ શકશે?
ચોક્કસપણે આજે જે માનનીય સંદીપ પાઠક સાહેબ દ્વારા જે બે ગુજરાતમાં નામો જાહેર કર્યા છે એમાં ઇન્ડિયા ગઠબંધનની સાથે ચર્ચા વિચારણા કરી અને ત્યાર પછી જ જાહેર કરવામાં આવ્યા છે. અને આમ તમે ગુજરાતમાં જુઓ તો આમ આદમી પાર્ટીને ગત વિધાનસભામાં 13 કરતાં વધારે પર્સન્ટેજ વોટ મળેલા છે અને 5 જેટલા ધારાસભ્ય ગુજરાતની જનતાએ આપેલા છે. એટલે કે મેરિટની ધોરણે જુઓ તો પણ આમ આદમી પાર્ટી 8 સીટ જેટલી લોકસભામાં ઉમેદવાર પોતાના રાખી શકે છે.
અચ્છા, વિધાનસભા 2022ના જો આપણે પરિણામો જોઈએ તો આમ આદમી પાર્ટીએ 5 જેટલી સીટો તેની અંદર હાંસિલ કરી હતી. જોકે તેમાંથી એક જે ભૂપત ભાયાણી હતા તેમને રાજીનામું આપી દીધું છે, પરંતુ હાલ પણ આમ આદમી પાર્ટી 4 સીટો જે છે તે હજુ યથાવત છે. અને લોકસભા 2024ની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે વિધાનસભામાં પણ આપણે ખાસું એવું વોટ શેરિંગ કર્યું હતું, તો અહીંયા આપને લાગે છે કે લોકસભામાં પણ આપ એટલું પરિણામ મેળવી શકશો?
ચોક્કસપણે ગુજરાતની જનતા ઉપર અમને ભરોસો છે. જે વિધાનસભામાં આમ આદમી પાર્ટી ઉપર માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપર ભરોસો રાખ્યો એ જ લોકસભામાં પણ ગુજરાતની જનતા રાખવાની છે. અને સાથોસાથ મારી ભાવનગરની જનતા, મારી બોટાદની જનતા ઉપર પણ મને પૂરો ભરોસો છે. આ ચૂંટણી જે છે એ સત્ય અને અસત્યની છે, મહાભારતની લડાઈ છે. અને આ ચૂંટણી મારું નામ ભલે આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે જાહેર કર્યું, પણ ચૂંટણી જે છે એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે, એ જ લડવાની છે. અને મારી બોટાદની જનતા અને ભાવનગરની જનતાનો ચોક્કસપણે જીત પણ થવાની છે.
અચ્છા, વિધાનસભા 2022ની જો વાત કરીએ તો તેની અંદર અરવિંદ કેજરીવાલભાઈ હોય કે ભગવંત માન હોય, બંને દ્વારા ખૂબ જ ઘણી બધી જગ્યાઓ ઉપર જાહેર સભા કે રેલીઓ આયોજિત કરવામાં આવી હતી, તો શું લોકસભામાં પણ તેમનું ફોકસ ગુજરાત ઉપર રહેશે ખરું?
ચોક્કસપણે ગુજરાતની જનતાએ માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપર ખૂબ મોટો ભરોસો મૂકેલો છે અને ખૂબ ગુજરાતની જનતાને ખૂબ મોટી આશા પણ છે. અને ચોક્કસપણે આવનાર સમયમાં અમારું શ્રેષ્ઠ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબની ગુજરાતમાં અનેક રેલીઓ થવાની છે, અનેક સભાઓ પણ થવાની છે.
અચ્છા, છેલ્લા બે ટર્મથી જોઈએ તો છેલ્લા બે ટર્મથી લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટી 26એ 26 સીટો હાંસિલ કરતી આવી છે, ત્યારે આ વખતે આમ આદમી પાર્ટી પાસે કહી શકાય કે જીતવાના ચાન્સીસ ખરા કોઈ?
ચોક્કસપણે આ વખતે ગુજરાતની જનતાના આશીર્વાદના કારણે જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં બે ટર્મથી 26માંથી 26 સીટ જીતવા જઈ રહી છે, તેની ઉપર આમ આદમી પાર્ટી પાણી ફેરવવાની છે. એટલે કે હવે જે ભારતીય જનતા પાર્ટીનું જે સપનું છે 26માંથી 26 જીતવાનું, તે ક્યારેય પૂરું થવાનું નથી. અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં ચોક્કસપણે 4થી 5 સીટ કરતાં વધારે સીટો જીતવા જઈ રહી છે ગુજરાતની અંદર.
તો આ હતા ઉમેશભાઈ મકવાણા કે જેઓ ભાવનગરની જે સીટ છે, ભાવનગર લોકસભાની જે સીટ છે તેના પરથી તેઓ ઉમેદવાર તરીકે અરવિંદભાઈ કેજરીવાલ દ્વારા તેમને ઘોષિત કરવામાં આવે છે અને ત્યાં લોકસભાની સીટ ઉપરથી તેઓ લડવાના છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews.